Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
તો મિત્રો, હવે આપણે જોઈશું કે આ વિન્ડોઝને આપણે ઇન્સ્ટોલ કર્યું અને અત્યારે મને જોવા મળે છે કે મારું કોઈ નેટવર્ક કનેક્શન અત્યારે બતાવતું નથી. તો આપણે પહેલાં જે પણ આપણે જે ઇન્ટરનેટની લાઇન હોય એ ઇન્ટરનેટની લાઇન આપણે લઈ શકીએ. પહેલાં આપણે રાઉટર કે મોડેમ એ આપણે ચાલુ કરી દઈશું અને ત્યાર પછી આપણો જે નેટવર્કનો કેબલ જે છે કે પહેલાં આ જે જેક છે એ જેકની અંદર આપણે ઇન્ટરનેટનો જે કેબલ છે એને ફિટ કરીશું. જેવો ઇન્ટરનેટનો કેબલ આપણે ફિટ કરીશું એટલે તમે અહીંયા નીચે જોઈ શકો છો, મને બતાવવામાં આવે છે કે ઇન્સ્ટોલ થઈ રહ્યું છે અને મને તરત જ આ એક સ્ક્રીન જોવા મળશે કે જેની અંદર બતાવશે કે અત્યારે તમે જે આ ઇન્ટરનેટ કનેક્શન કનેક્ટ કર્યું એ ઇન્ટરનેટ કનેક્શન કેવું છે. આપણું જે પણ કંઈ રાઉટર કે મોડેમ છે ત્યાંથી લઈને આપણા computer સુધીનું એ આપણે હોમ નેટવર્ક તરીકે રાખીશું અને એટલે આપણે હોમ નેટવર્ક પર ક્લિક કરી દઈશું એટલે એ બધો પ્રોસેસ કરશે અને એ પ્રોસેસની અંદર એ કનેક્ટિંગ ટુ નેટવર્ક આપશે. હવે અત્યારે પૂછશે મને કે નેટવર્ક પર આપણે શું શેર કરવું છે, તો આપણે આપણે પિક્ચર્સ, મ્યુઝિક, વિડીયોઝ બધી ફાઇલ આપણે શેર કરી શકીએ, એટલે આપણે બધું એને શેર રાખીશું અને ઓકે આપણે નેક્સ્ટ પર ક્લિક આપી દઈશું. ત્યાર પછી મને આ એક નંબર બતાવવામાં આવશે, તો આ હું નંબર નોટ ડાઉન કરી રાખી શકું કે જેથી મારે ભવિષ્યની અંદર ફરી પાછો કંઈ પણ એ કરવું હોય તો આ જે નેટવર્કનો પાસવર્ડ છે તો હું આ એક કાગળિયા પર લખી લઈ શકું અથવા તો અહીં કોપી કરી અને કોઈ ફાઇલની અંદર એને સેવ કરી દઈ શકું અને ત્યાર પછી હું એને અહીંયાથી ફિનિશ પર ક્લિક આપી દઈશ. ફિનિશ પર ક્લિક આપી દઈશ એટલે હવે મને જોવા મળે છે કે મારું ઇન્ટરનેટ કનેક્શન છે એ કનેક્ટ થઈ ગયું છે અને અહીંયા નેટવર્કની અંદર મને ઓન બતાવવામાં આવે છે. તો સૌથી પહેલાં આપણે એ જોઈશું કઈ રીતે આપણે ઇન્ટરનેટને કનેક્ટ કરવું. તો તમે જેમ જાણો છો કે ઇન્ટરનેટ કનેક્ટ કરવા માટે આપણે ઇન્ટરનેટ એક્સપ્લોરરનો ઉપયોગ કરીએ છીએ. તો આપણે ઇન્ટરનેટ એક્સપ્લોરર જે છે એ અહીંયાથી ચાલુ કરીશું. આ બટનની ઉપર આપણે ક્લિક આપીશું એટલે આપણું ઇન્ટરનેટ એક્સપ્લોરર છે એ સીધું અત્યારે જે માઇક્રોસોફ્ટની સાઇટ છે એની પર જશે. તો એ પણ અત્યારે હું ક્લોઝ કરી દઉં છું કારણ કે મને માઇક્રોસોફ્ટની સાઇટ પર નથી જવું. તો હવે આપણે જો આ ડાયરેક્ટલી જે સેટ થતું હોય એ બંધ કરવું હોય તો પણ આપણે કીબોર્ડ પરથી ઓલ્ટર કી દબાવીશું અને ઓલ્ટર કી દબાવીશું એટલે અહીંયા મેનુ તમને જોવા મળશે, જેની અંદર આપણે ટૂલ્સની અંદર જઈશું, ઇન્ટરનેટ ઓપ્શન્સની અંદર જઈશું અને અહીંયા મને બતાવે છે કે અત્યારે મારું જ્યારે ઇન્ટરનેટ ચાલુ થાય છે તો સીધું એ માઇક્રોસોફ્ટ કોમની ઉપર જતું રહે છે. એને બદલે મારે યુઝ બ્લેન્ક કરી દેવું છે, એટલે કે હંમેશા એ બ્લેન્ક પેજ જ મને આપે. તો હું આ સિલેક્ટ કરી દઈશ અને ત્યાર પછી ઓકે પર ક્લિક આપી દઈશ એટલે એ હવે હંમેશા બ્લેન્કની ઉપર જ આવશે.
જો ઇન્ટરનેટ રિલેટેડ આપણે બીજું સેટિંગ કરવું હોય તો આપણે પહેલાં સ્ટાર્ટ મેન્યુની અંદર જઈશું અને ત્યાર પછી આપણે કંટ્રોલ પેનલની અંદર જઈશું અને કંટ્રોલ પેનલની અંદર અહીંયા આપણે પહેલાં તો લાર્જ આઇકોન કરી દઈશું અને ત્યાર પછી તમે જોશો તો આપણને એક ઇન્ટરનેટ ઓપ્શન્સ જોવા મળે છે. તો હું ઇન્ટરનેટ ઓપ્શન્સ પર ક્લિક આપીશ એટલે મને આ Internet જે પ્રોપર્ટીઝ બોક્સ છે એ જોવા મળશે. હવે એની અંદર મારું જે પહેલું સેટિંગ છે એમ આપણે એક તો જોઈ ગયા કે આપણે અહીંયા યુઝ બ્લેન્ક કરી દઈશું, એટલે કે આપણને હંમેશા બ્લેન્ક પેજ મળે. અને ત્યાર પછી આપણે બીજું જે પ્રાઇવસી ટેબની અંદર જતા રહીશું અને એની અંદર આપણે આ પોપઅપ જે બ્લોકર છે એને ઓન કરી દઈશું કે જેથી જે વચ્ચે વચ્ચે બધી અમુક એડવર્ટાઇઝ પોપઅપ થયા કરતી હોય તો એ આપણે અહીંયાથી બંધ કરી દઈ શકીએ. અને બીજી એક બાબત છે કે જો આપણે કોઈ જાવાસ્ક્રિપ્ટ કે એવું આપણે જો વાપરતા હોય કોઈ સીડીમાંથી તો એ આપણને ઓપ્શન પૂછ્યા કરે છે, તો એ પણ મારે ઠીક કરવું હોય તો હું અહીંયા એડવાન્સની અંદર જઈશ અને એડવાન્સની અંદર તમે જોશો તો અહીંયા નીચે આપણને જોવા મળે છે આ સિક્યોરિટી, એની અંદર કે allow active content from C Ds to run on my computer અને allow active content to run in file on my computer. તો આ બે જે ઓપ્શન છે એને આપણે ટીક માર્ક કરી દઈશું. જો તમારે ટીક માર્ક નહીં હોય તો એને આપણે બંનેને ટીક માર્ક કરી દઈશું. ત્યાર પછી આપણે જાવાસ્ક્રિપ્ટ કે એવું કંઈક જો આપણા સીડીની અંદરથી વાપરીશું તો એ આપણને એની માટેનો એલાવ માટે પૂછ્યા નહીં કરે. તો આપણે ટીક કરી અને ત્યાર પછી ઓકે કરી દઈશું અને આને પણ ક્લોઝ કરી દઈશું.
ये वीडियो देखने के लिए आभार। अगर आप computer के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर ले। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली पीडीएफ फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।